દાઢી સફા કરે એ લોકો.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના સાડા નવ. નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ ને પ્રાચી પ્રાચી ગામ ને પ્રાચી ગામના ફેમસ ગાંઠિયા આવી ગયા છે.
હા.
જો, આમ તો રાજકોટ જેવા જ જો વણેલા વણેલા પાપડી, પછી આ ટિંડોરાનો સંભારો આપે છે એમ.
હા,
ચાખવો જો, ગરમ છે આ તો.
બનતું તો તો ફ્રેશે ફ્રેશ લઈ ગયું.
ટિંડોરાનો ગરમ સંભારો, પપૈયાનો ખાધો છે, ગાજરનો ખાધો, ટિંડોરાનો પહેલી વાર ગાંઠિયા રખાઈશ. મરચા સાથે ચટણીઓ છે અને ડાયાભાઈની ચા. વાહ, હાલો તારે.
એટલે કહેવાનો મતલબ હું આનંદભાઈ,
જો નીચે આવતા જ સામે જ વાછડું છે. હમ જય ગૌ માતા. વાહ, પઠો તૈયાર.
લુખીનું કંઈક કરવું જોઈશે, નકર ઈ ભમવાનું બંધ નહીં કરે ને વિડીયોમાં.
હમ.
બધાય બેસી ગયા છે જમવા. કારેલાનું શાક, સલાડ, દાળ, ભાત ને રોટલી.
થાળ ભરાઈ ગયો.
હમ. આપણે કારેલાનું શાક કરી ત્યારે વરસાદ આવે જ છે, જોયું તમે? અત્યારે આવ્યો છે. કપડાં સુકવાના આવ્યો વરસાદ.
વરસાદને ભાવતું હોય કારેલાનું શાક.
હમ.
અત્યારે બપોરના અઢી વાગ્યા છે અને સવાર નાસ્તો કરીને કન્ટિન્યુ શૂટ કરતા હતા.
હમ
ગઈકાલના વ્લોગમાં છે ને અમુક કમેન્ટ હતી કે ભાઈ તમે જ્યાં ગયા છો કઈ જગ્યા છે અને કોઈને ઘી જોતું હોય તો કેવી રીતે મંગાવી શકે. બાપુ, આપણી વેબસાઇટનું નામ કહી દો ને.
W W dot Gir heritage dot com અને આપણો ફોન નંબર પણ છે, એની અંદરથી પણ માણસો ઓર્ડર કરી શકે છે.
હમ ઇન્ડિયાને ગણીને બીજા છ કન્ટ્રી બહારના એટલે સાત કન્ટ્રીમાં એમનું ઘી સપ્લાય થાય છે.
જી.
અને ગઈકાલનો આવ્યો તો આજ બને ત્યાં સુધી હું માહિતી એવી રીતે દેતો હોય કે ભાઈ કોઈને એમ ન લાગે કે આમાં માર્કેટિંગ જ કરે છે. આપણા લોકો જે આમાં જોવે છે એ એક સારી વસ્તુ છે, તો મને એમ થયું સજેસ્ટ કરું. સો વીઘા જમીન છે. ગઈકાલના આપણે જોયું બ્લોગમાં કે અમે આ બધું જોતા હતા, ફરતા હતા, કેળા વાવેલા છે, માંડવી વાવેલી છે, ઓલી બાજુ ગાયોને ખવડાવવા માટે જવાર અને બીજું શું હતી, બુલેટ બુલેટ ઘાસ ને એ ગાયો માટે.
બુલેટ ઘાસ ને એવું બધું.
આખા ફાર્મમાં બાપુ ગેરંટી સાથે કહે ગમે ત્યારે આવું ગેટ ખુલ્લો જ હશે.
હા,
ઓર્ગેનિક ખેતી થાય છે, ચોથી પેઢીથી ગીર ગાયો રાખેલી છે. આ બધું હવે આજે હું તમને કહું છું.
રાખેલી છે,
આ બધું અમારે કેવું હોય કે અડધો દિવસ એમને સમજવામાં લાગે, અમે જોઈએ બધું જોઈએ, વાતું કરીએ. ચાર પેઢીથી ગાયો અને ઘોડા રાખેલા છે, ગીર ગાયો છે, જે બધું અહીંયા વાવે છે એ જ ઓર્ગેનિક બધું એમને ગાયોને ખવડાવે છે. એટલે ઓલું કહે ને કૂવામાં હોય એ અવેડામાં આવે, જેવું એ ગાય ખાય છે એવું જ એ દૂધનું પ્રોડક્શન આપવાના છે.
નવડામાં આવે,
એ જ વસ્તુ પાછું તમે ગ્રહણ કરવાના છો, જેથી કરીને તમને બી એટલા એના બેનિફિટ્સ પ્રોપર મળી રહે.
મળી શકે.
અને બહુ સારી રીતે પ્રોસેસ કરીને સરસ મજાનું ઘી બનાવે છે. કોઈને જોતું હોય તો સ્ક્રીન ઉપર બાપુનો નંબર આવે છે. અને સો વીઘા જમીન છે, બાપુ ફોર્ચ્યુનર લઈને આવ્યા છે. તમે સમજી લ્યો કે ખાલી ઘીના ધંધા ઉપર કાંઈ ડિપેન્ડન્ટ છે નહીં, શોખથી એમ આ બધું એ કામ કરે છે. એટલે કોઈને જોતું હોય તો જોઈ લેજો. અને હવે જમવાનો ટાઈમ થયો, ક્યાં માજી ગયા, શું કીધું?
આ બસ પહોંચવા આવ્યું.
હાલો તારે ભોજન ચાલુ છે. માખણ જો આ મોજ છે આજે. કઢી પુલાવ, રોટલી ટેસ્ટિંગ માટે લીધી છે. આ ચટણી છે, ગ્રીન સલાડ છે, ઘર મિસ ન થાય એટલે ફરસાણી છે. અને આ છે મખાનાનું શાક. જો મખાના કોને કોને ખાધું છે એ મને કહેજો. હું પર્સનલી એક બે વાર મેં ચાખ્યું છે, મને એવું કંઈ ખાસ મજા ન આવતી, પણ આજે આ ખાધા પછી એમ થયું કે ભાઈ આવું બને, મજા આવી ગઈ. અને આ કાલ રાતે અમે ખાધા હતા ને મરચા, હું ક્યાં કતલી કાચરી કાચરી કોઠીંબા ને મરચાની.
કાચરી કાચરી મરચાની ને કોઠીંબાની.
અને અગર ઘરમાં બની જાય તો કોઈ કઈ નહીં.
હમ આવ્યું.
મજા આવે છે ને? જોરદાર. તો વાંધો નહીં.
હમ તમે જે રીતના એને પૂછ્યું ને એમાં ના પાડી શકે એમ હતો નહીં. હલ બોલાવી. આ તો એક મસ્તીની વાત છે.
અહીંયા
બાપુનો પ્રેમ ભાવ બહુ છે અને મોજ કરાવી દીધી છે.
અહીંયા ભૂખા રહીએ, તમે રાજકોટ આવે તમને ભૂખા રાખે ને, ફરજ આવે અમારે એમને ખવડાવવું.
હા, ના ના, નો ના, નો રે નો રે, ભૂખા નો રે. હાલો,
એમ કહો કઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ હો.
ના માફ કરવામાં નહીં આવે. હાલો, મજા આવી.
હાલો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હાલો, વોલ્યુમ ચોટી જાય છે, અપડેટ આવવાનું લાગે છે. બસ જસ્ટ અમે પોણા પાંચ વાગ્યા છે અને અહીંયાથી નીકળ્યા. આ ગામનું નામ શું હતું?
આ ગામનું આપણે કઈ પૂછ્યું નથી.
પ્રાચીથી સાત કિલોમીટર અમે આગળ છીએ, સાત કે આઠ કિલોમીટર. અને બસ હવે અહીંથી પેલા કયો રસ્તો આવવાનો? સાસણ
હમ ના, તાલાળા થઈને.
તાલાળા થઈને નીકળવાનું છે. જોઈ ઘરે કેટલા વાગે પહોંચી છે. હમ બસ અહીંયા રાખ દે ને બેગ. હાલે.
અરે વાહ,
હમ
આવી ગયા.
હમ આવી ગયો.
ઓચિંતાના.
હમ
સારું લ્યો, વરસાદ જેવું છે તો ચિંતા તો થતી હતી, પણ તોય.
હમ હા.
હા, આરામ કરો.
હમ હમ શું છે?
મજા મજા.
એમ નામ જાતી જઈને ખોલતી જાય.
ચાંદલો મૂકતી હતી.
હા, કેમ ઢીલી પડી ગઈ?
કાંઈ ઢીલી નથી પડી.
હા, રોવું આવતું જ હશે જો.
ના,
આવે છે, આવે છે, આવ્યું, એ આવ્યું.
કાંઈ પરાણે લેવું હોય એનો કાંઈ ઓપ્શન ન હોય.
નથી આવતું. ક્યાં તમારું ઓલું કેમેરા બેગ
બારે પડ્યું છે.
કેમ ન લઈ આવ્યા?
તું રોય તો લે જરાક.
ના, હું નથી રોતી એમ.
એ આવે છે, આવે છે.
નથી આવતું. તમને શું મજા આવે મને રોતા જોઈને?
એ એક મજા છે.
શું કહ્યું?
મોન્ટીયો આવ્યો છે વડોદરા વાળો, એટલે એનું કાર્ડ આ હતું ને.
અહીં અહીંયા આવ્યા છે?
હમ હજી આવ્યો છે, હજી કલાક પહેલા. યશને કહું કે તું લેતો જા, કાલ આપણે ટાઈમ હોય ન હોય.
લેતા આવો કેમેરા બેગ, લેતા આવો.
સાસણ વાળું ખબર નહીં કેમ શું દીધું. આમાં જ નાખી દીધું કાર્ડ.